હારીજ ખાતે શ્રીમદ્ ભાગવત સપ્તાહ કથાની પૂર્ણાહુતિ સાતમા દિવસે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. 7 દિવસીય કથા રસપાનમાં ભક્તજનો ભક્તિમાં રસ તરબોળ, સમગ્ર વાતાવરણ ભક્તિમય બન્યું. હારીજમાં સૌપ્રથમ વખત ઠક્કર પરશુરામભાઈ ડાયાલાલ પરિવાર જલિયાન ગ્રુપ દ્વારા જલિયાન સ્કૂલ પરિસર ખાતે જયા કિશોરીજીની શ્રીમદ ભાગવત સપ્તાહનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં વિશ્વવિખ્યાત કથાવાચક જયા કિશોરીજીના મુખેથી 7 દિવસીય ભાગવત સપ્તાહ કથાનું પધારેલ સાધુ સંતો, મહંતો, અગ્રણીશ્રીઓ સહિત લાખોની સંખ્યામાં હારીજ તાલુકાની ધર્મપ્રેમી જનતા તથા નગરજનોએ રસપાન કર્યું હતું. ભાગવત સપ્તાહ પૂર્ણાહુતિના સાતમા દિવસે કથાવાચક શ્રી જયા કિશોરીજીના મુખેથી ભક્તજનોને શ્રીમદ ભાગવત સપ્તાહ કથાનું રસપાન કરી લોકોએ ધન્યતા અનુભવી હતી. કથામાં લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. જલિયાન ગ્રુપ મિતેશભાઈ ઠક્કર, શૈલેષભાઈ ઠક્કર, નિલેશભાઈ ઠક્કર, યુવરાજભાઈ ઠક્કર સમગ્ર ટીમ દ્વારા ભાગવત સપ્તાહ કથાનું ખૂબ જ સુંદર આયોજન કર્યું હતું. વધુમાં મિતેશભાઈ ઠક્કર દ્વારા ધર્મપ્રેમી જનતા, તમામ સહયોગી સાથી મિત્રો કથામાં પધારેલ નગરજનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો. કમલેશ પટેલ, PATAN EXPRESS, Patan.